ખૂબ કરી ખર્ચાળ ખેતી, હવે નથી કરવી. ખૂબ વાપર્યા રાસાયણિક ખાતર અને બિયારણ, હવે બહુ થયું. આપણું ધ્યાન રાખતી ધરતીને ખૂબ પ્રદૂષિત કરી, બસ હવે બહુ થયું. આ વિચાર હવે ગૂંજતો થયો છે અને ખેડૂતો તેને અમલમાં મૂકી પ્રાકૃતિક ગાય આધારિત ખેતી તરફ વળ્યા છે. રાજ્યના ગવર્નર મહામહિમ આચાર્ય દેવવ્રતજી સહિત અનેક મહાનુભાવો ખેડૂતોને શીખવી રહ્યા છે પ્રાકૃતિક અને ગાય આધારિત ખેતી. એક ગાય ઘરના આંગણે હોય તો તમારે ક્યાંય રાસાયણિક ખાતર શોધવા જવાની જરૂર નથી. ગાયનું ગોબર અને ગૌમૂત્ર સાથે આપણી આસપાસ કુદરતી રીતે ઉગતા છોડ અને વનસ્પતિ એ આપણી ખેતી માટે દવાના ઉત્તમ સ્ત્રોત છે. તે હવે ખેડૂતો સમજી ગયા છે અને એના તરફ વળી પણ રહ્યા છે. આજે અનેક એવા ખેડૂતો મળશે જે સરકારી નોકરી છોડી ખેતી તરફ વળ્યા હોય, પણ આજે વાત એવા ખેડૂતની જેમણે સરકારી કોન્ટ્રાક્ટ છોડી અપનાવી પ્રાકૃતિક ખેતી. સાવ સામાન્ય ખેત મજૂરની જેમ પોતાના ખેતરમાં પરિશ્રમ કરી રહેલા આ છે હરેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લાના તરેટી ગામના વતની. હરેશભાઈ પહેલા સરકારી કોન્ટ્રાક્ટ રાખી સારી એવી કમાણી કરી લેતા હતા, પરંતુ હવે તે તમામ કામ છોડી ફક્ત એક જ કામ કરી રહ્યા છે અને તે છે ખેતી કામ. અને ખેતી પણ જેવી તેવી નહીં હો, પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અને તેમાં કંઈક નવું કરવાની ધગસ હરેશભાઈની પ્રગતિનું કારણ બની. ભણેલા ગણેલા યુવા ખેડૂત પોતાની મહેનત સાથે સરકારી લાભો લેવાનું પણ ચૂકતા નથી. તેથી ખેતીમાં અને પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહિત કરતી સરકારી યોજનાઓને સુપેરે ઉપયોગ કરી રહ્યા છે હરેશભાઈ.
હું છેલ્લા ચાર વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું. પ્રાકૃતિક ખેતીમાં મુખ્ય પાંચ આયામોથી ખેતી કરી કરવામાં આવે છે. એમાં જીવામૃત, બીજામૃત, ઘનજીવામૃત, વાપસા અને આચ્છાદન. આ પાંચ આયામોથી જો આપણે ખેતી કરીશું તો જ પ્રાકૃતિક ખેતી આપણી સક્સેસ થશે, નહીંતર નહીં થાય. અને હું છેલ્લા ત્રણ વર્ષથી શાકભાજી વાવું છું અને ગાયો માટે પણ જે ઘાસચારોને વાવીએ છીએ એમાં પણ બિલકુલ રાસાયણિક દવાનો ઉપયોગ નથી કરતા. જે હું જીવામૃત બનાવું છું, ઘનજીવામૃત બનાવું છું, એનો જ ઉપયોગ કરી અને ઘાસ પણ વાવીએ છીએ. તો ગાયનું જે દૂધ આવે એ પણ એકદમ નેચરલ, અમે કોઈ બહારથી જ ખરીદતા જ નથી. પોતાની જે નવ વીઘા જમીનમાં અમે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, ત્યાંથી ને ત્યાંથી જ ગાયોનું ઘાસ પણ ત્યાંથી જ અમે ઉપયોગ કરીએ છીએ. એમાં રાસાયણિક દવા અને ખાતર જે વાપરતા હતા એમાં કોસ્ટ વધારે પડતી હતી ખેડૂતોને, મને પણ વધારે પડતી હતી. એમાં ખર્ચો વધારે થાય, ઉપજ થાય પણ એની સામે ખર્ચો વધારે થાય, એટલે સરવાળે નફો કંઈ એટલો બધો મળે નહીં. અને પ્રાકૃતિક ખેતીમાં ઝીરો બજેટે એનો આપણને બમણો ફાયદો થાય છે. કેમ કે આપણે જે પ્રાકૃતિક ખેતી કરીએ છીએ એમાં જે પણ યુઝ કરવાનું છે, જીવામૃત, બીજામૃત, ઘનજીવામૃત, તો આનો કોઈ પૈસો ચાર્જ થતો જ નથી. આપણા જોડે બસ એક દેશી ગાય હોય, એક દેશી ગાયના ગૌમૂત્ર અને છાણમાંથી વીસ વીઘા જમીનમાં આપણે ખેતી કરી શકીએ છીએ. તો ઝીરો બજેટે આપણને વધારે નફો મળે છે પ્રાકૃતિક ખેતીમાં.
પ્રાકૃતિક ખેતીમાં ગૌમૂત્ર, ગોબર અને ગાયની છાશ ઉપરાંત વિવિધ વનસ્પતિનો ઉપયોગ કરી જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, નિમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર ઉપરાંત દસ પર્ણી અર્ક સહિત નવ સંશોધન કરી પોતાની ખેતીને સજીવ ખેતી બનાવી સાથે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી પોતાના ખેતરમાં દરેક ઉપજ ખૂબ સારી રીતે મેળવી રહ્યા છે. વિવિધ શાકભાજી સાથે રોકડિયા પાક અને દરેક સિઝનને અનુરૂપ પાકની ખેતી કરી ખૂબ આર્થિક સંપન્ન થયા છે. યુવા ખેડૂત હરેશભાઈની ખેતી જોવા આસપાસના ગામોથી પણ લોકો આવે છે.
હા, એમાં હવે એવું છે કે સરકાર અત્યારે પ્રાકૃતિક ખેતી ઉપર બહુ ખૂબ જ પ્રોત્સાહન કરી રહી છે. એમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા રાજ્યપાલ શ્રી મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ પ્રાકૃતિક ખેતીનું એટલું બધું મહત્ત્વ આપી રહ્યા છે કે જેમ બને તેમ ખેડૂતો વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી કરી શકે. એના માટે અત્યારે પશુપાલન નહિવત થઈ ગયું છે. ખેડૂતો છે, ખેડૂતો જોડે પશુપાલન નથી, તો ગાય આધારિત જે ખેતી કરવાની છે તો એમાં જો કોઈ ખેડૂતને પ્રાકૃતિક ખેતી કરવી છે અને ગાય નથી રાખવી તો એના માટે જીવામૃત અને ઘન જીવામૃત બનાવવાના સરકાર શ્રી દ્વારા યુનિટો બનાવવામાં આવ્યા છે, જે મેં પણ યુનિટ બનાવ્યું છે. તો એ યુનિટમાં સરકાર જે આત્મા ગ્રુપ સાથે જોડાયેલા હોય, એફઆઈજી, એમાં આત્મામાં રજીસ્ટર કરેલું હોય અને એનું ગામમાં ગ્રુપ હોય તો એમને સાઠ હજાર રૂપિયા સહાય આપે છે સરકાર. તો એ સાઠ હજારમાં જીવામૃત પાંચ હજાર લીટર જીવામૃત બનાવી શકે એટલી કેપેસિટીનું એ યુનિટ બને છે. તો એ પાંચ હજાર જીવામૃત બનાવી અને એ ગ્રુપ દ્વારા બહાર સેલિંગ કરવામાં આવે તો એમને પણ આવક થશે અને જે ખેડૂત બનાવશે એને પણ એમાંથી ફાયદો થવાનો છે. એટલે અત્યારે સરકાર આ બાબતે બહુ આગળ કરી રહી છે.
સરકારની મદદથી ચાલતા આ આત્મા પ્રોજેક્ટ સાથે જોડાઈ પોતે પણ યોજનાઓનો લાભ મેળવે છે. સાથે આજુબાજુના ખેડૂતોને આત્મા પ્રોજેક્ટ સાથે જોડીને વિવિધ યોજનાઓ થકી આસપાસના ખેડૂતોને પણ સરકારી યોજના લેવા પ્રેરિત કરી રહ્યા છે હરેશભાઈ. હાલમાં જ તેમણે આત્મા પ્રોજેક્ટની મદદથી જીવામૃત યુનિટ બનાવ્યું છે. આવો જાણીએ કેવી રીતે બનાવી શકાય આ જીવામૃત યુનિટ.
આ જીવામૃત યુનિટ બનાવવું હોય તો આત્મા પ્રોજેક્ટ જે પણ જિલ્લામાં લાગુ પડતો હોય ત્યાં આત્મા પ્રોજેક્ટ દ્વારા એમાં એફઆઈજીનું એક ગ્રુપ બનાવવાનું હોય છે અગિયાર ખેડૂતોનું, અને લગભગ દરેક ગામમાં અગિયાર ખેડૂતોનું એફઆઈજીનું ગ્રુપ હોય જ છે જે આત્મા સાથે સંકળાયેલા હોય. બસ એ ગ્રુપ જે છે એમને આત્માની ઓફિસે જઈ અને એમને ત્યાં ફોર્મ ભરવાનું હોય છે કે ભાઈ અમારે આ ગ્રુપ છે અને અમારે આ જીવામૃત ઘનજીવામૃતનું યુનિટ સ્થાપવું છે. તો ત્યાં ફોર્મ ભર્યા પછી એમને મંજૂરી લેટર આપે, મંજૂરી લેટર આપે અને જ્યારે યુનિટ તૈયાર થઈ જાય અને બીજાના ત્રીજા દિવસે એમના એકાઉન્ટમાં સરકાર પૈસા આપી દે છે.
ઠસોઠસ રાષ્ટ્રભાવનાથી ભરેલા હરેશભાઈએ પોતાના ખેતરમાં કામ કરવા માટે છેક પાકિસ્તાનથી હિન્દુ દંપતીને બોલાવી પોતાના ખેતરે વસાવ્યું છે. પાકિસ્તાનમાં વસતા હરજીભાઈ અને તેમના પરિવારના વિઝાની તમામ પ્રક્રિયા પૂરી કરી હરેશભાઈએ તેમને અહીં વસાવ્યા. એટલું જ નહીં, હરજીભાઈના સંતાનોનું શાળામાં એડમિશન પણ હરેશભાઈએ જ કરાવ્યું. આમ ઉત્તમ ખેડૂત ઉત્તમ રાષ્ટ્રભક્ત પણ છે, જેનો આ બોલતો પુરાવો છે.
આપણે કાર્ડ બનાવેલા હતા અમારા આધાર કાર્ડ. અહીંયા પછી સર્ટિફિકેટ કઢાવ્યા છોકરાના, આપણા સર્ટિફિકેટ કઢાવીને પછી નાદરામાં ગયા. નાદરામાંથી પછી આપણે છોકરાના સર્ટિફિકેટ કઢાવીને પછી પાસપોર્ટ ઓફિસ ગયા. પાસપોર્ટ ઓફિસમાં પછી પાસપોર્ટ ઓફિસ ઠહરા ઠહરાયા. પાસપોર્ટ ઠહરાવીને પછી લાયા. પછી દિલીપભાઈ આપણે હરેશભાઈ એને એને આપણે અહીં ફેક્સ મેલ્યા. ફેક્સ મેલ્યા તો પછી વિઝા આપણે અહીંયા ફેક્સ જમા કરાયા, પાસપોર્ટ જમા કરાયા એટલે વિઝા લાગી ગઈ. પછી વિઝા માટે પછી આવ્યા.
દસ પાણી અંક આપણે એમાં દોઢસો લીટર જેટલું પાણી લઈએ છીએ, એમાં દસ કિલો ગાયનું ગૌમૂત્ર છાણ અને દસ લીટર ગાયનું ગૌમૂત્ર. પછી એમાં જે ગાય ના ખાતી હોય એવા જે વૃક્ષોને હોય એના પાન નાખીએ છીએ આપણે. જો એમાં એક મેં એ બધી વસ્તુ અહીંયા અવેલેબલ કરી છે. તો એમાં નોની છે, તો આ નોનીના પાન છે, કરેણ છે, પછી આ બોરસલ્લી છે, ધતુરો છે, પછી અરડુસી છે, પછી કાયઝલિયા છે, પછી કડવો લીમડો છે, પાછું આવા અરડુસી છે, એ જ રીતે નાની છે, સીતાફળ છે, પછી આ મોગનિયા એ પણ આયુર્વેદિકમાં ઉપયોગ થતો હોય છે. તો અમે સીતાફળ છે, આ બધું જ અહીંયા અવેલેબલ કર્યું છે. જામફળ પણ છે, ત્યાં જાંબુ પણ છે. એટલે આ બધા જે વનસ્પતિઓ અહીંયા મેં ઉગાડી છે, આના જ પાન એમાં નાખી અને દસ પાણી અંક અમે બનાવીએ છીએ.
Hareshbhai જેવા અનેક ખેડૂતો બીજા ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી માટે પ્રેરી રહ્યા છે. ત્યારે આવા કોઈ ખેડૂતને જો તમે જાણતા હોવ કે જેમની ખેતીમાંથી બીજા ખેડૂતો પ્રેરણા લઈ શકે, તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમે તેમને પણ ખેડૂત પોથીમાં સ્થાન આપીશું. સાથે ખેડૂત પોથીના પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આપણું આ પ્લેટફોર્મ ઘણા ખેડૂતો સુધી પહોંચી શકે. હરેશભાઈની આ કહાણી બધા ખેડૂત મિત્રોને શેર કરવા વિનંતી. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.